નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની ઝોઝ police દ્વારા સિંગલાજા ગામેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો. આઈજી શેખ, police અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લો તથા કે એસ સૂર્યવંશી, નાયબ police અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ઝોઝ police સ્ટેશનના એસપી પરમાર, police ઇન્સ્પેક્ટર નાઓના સ્ટાફના માણસો સાથે ઝોઝ police સ્ટેશનમાં હાજર હતા. તે દરમિયાન એસપી પરમાર, police ઇન્સ્પેક્ટર નાઓને ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે સિંગલાજા ગામે રહેતા સુરેશભાઈ કાળુભાઈ રાઠવા નાઓ સિંગલાજા ગામના વિનુભાઈ ભવાનભાઈ નાયકાના રહેણાંક ઘરની બાજુમાં આવેલ વિનુભાઈ ભવાનભાઈ નાયકાના કબજા ભોગવટાવાળી સરકારી આવાસની ઓરડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવી મૂકી રાખેલ છે તેવી બાતમી હકીકતના આધારે સદરી વિનુભાઈ ભવાનભાઈ નાયકા, ઉંમર અડતાલીસ વર્ષ, રહેઠાણ સિંગલાજા, હોરી ફળિયા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓની કબજા ભોગવટાવાળી સરકારી આવાસવાળી ઓરડીમાં રેડ કરતા ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના ક્વાંટરિયા તથા ટીન બિયર મળી કુલ કુલ ક્વાંટરિયા તથા ટીન બિયરો નંગ છેતાલીસો છત્રીસની કિંમત રૂપિયા આઠ લાખ બ્યાસી હજાર ચારસો એંસીનો પ્રોહી મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ધન્યવાદ.